જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple Gujarati રસોઈમાં. તો આજે આપણે બનાવવાની છે લાલ મરચાંની ચટણી. આ ચટણી બનાવી લીધી તો તમારી શાકની પણ જરૂર નહીં પડે અને નાનાથી લઈ મોટા સૌને ખૂબ જ પસંદ આવે તેવી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આ ચટણી તમે રોટલી, ભાખરી કે થેપલા સાથે પણ ખાઈ શકો છો, તેટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે ટ્રાવેલિંગ કરવા બહાર જાઓ છો કે ફરવા જાઓ છો ત્યારે તમે થેપલા સાથે જો આ ચટણી બનાવીને લઈ જાઓ છો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચટણી બનાવવાનું શરૂ કરીએ. લાલ મરચાંની ચટણી બનાવવા માટે અહીં મેં લાલ મરચાં છે તે એકદમ ફ્રેશ લઈ લીધા છે. અત્યારે નરમોલી બજારમાં મરચાં લાલ આવી ગયા હોય છે, તે જળતા હોય છે, એકદમ ફ્રેશ અને કડક એવા લઈ લીધા છે. હવે તેને આપણે આવી રીતના કટકા કરીને કાપી લેશું, સુધારી લેશું. તમારે બી અંદરથી નથી કાપવાના, કેમ કે લાલ મરચાં છે તે ઓછા તીખા હોય છે અને સરસ ખાટા મીઠા સ્વાદ આવતો હોય છે લાલ મરચાંમાં. એટલે આની ચટણી છે તે સરસ ખાટી મીઠી બનીને તૈયાર થાય છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. એટલે આપણે બી પણ છે અંદરના તે પણ નહીં કાઢી અને આપણે આવી રીતના કટકા કરીને સુધારી લેશું. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. બધા જ મરચાં આવી રીતના સુધારી લેશું. જો એકવાર આ ચટણી બનાવી લીધી તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. મારી આ રીતે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ચટણી બનાવવાનું. ખૂબ જ ટેસ્ટી ખાટી મીઠી બનીને તૈયાર થાય છે, તે પણ ઇન્સ્ટન્ટ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અહીં મેં શિંગદાણા એડ કર્યા છે ચટણીમાં. શિંગદાણા એડ કરવાથી તમારી તીખાશ છે તે સહેજ ઓછી થઈ જાય છે. હવે અહીં મેં લસણની કળી 7-8 લીધી છે તે એડ કરી દીધી છે. અહીં લસણ એક આદુનો ટુકડો લઈ લીધો છે તે સુધારીને એડ કરી દઈશું. આ બધી જ સામગ્રી એડ કરીને જો તમે ચટણી બનાવશો ને તો તમારી ચટણી છે તે લાજવાબ બનીને તૈયાર થશે, એકદમ લાજવાબ ટેસ્ટ સાથે. અને અહીં મેં ધાણા ભાજી એડ કરી દીધી છે. હવે આપણે સરસ ખાટી મીઠો સ્વાદ આવે આપણે તેના માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. બધું જ સારી રીતના મિક્સ કરી દઈશું. આદું અને લસણ નાખવાથી તમારી ટેસ્ટ ચટણીનો છે તે બે ગણો વધી જાય છે, તો આદું અને લસણ જરૂરથી એડ કરવું ચટણીમાં. હવે આપણે એક મિક્સરનું જાર લઈ લીધું છે, તેમાં થોડું થોડું કરીને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું.
હવે આપણે મિક્સરને થોડી વારે બંધ ને થોડીક વાર ચાલુ, થોડીક વાર બંધ ને થોડીક વાર ચાલુ એવી રીતના કરશું. એક જ ધારું આપણે મિક્સર ચાલુ રાખીને ચટણી નથી બનાવવાની, નકર તમારી ચટણી છે તે સાવ પાણી જેવી થઈ જશે. અને આવી રીતના કરશો ચાલુ બંધ ચાલુ બંધ એટલે તમારી ચટણી છે તે સરસ અધકચરી રહેશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી છે તે સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે વધેલા મરચાં છે તે પણ આવી જ રીતના આપણે તૈયાર કરી લેશું. અહીં ચટણીમાં સેજ પાણીનો ભાગ છે, કેમ કે લાલ મરચાંમાં પાણીનો ભાગ બહુ જ હોય છે. કંઈ કંઈ બીવાની વાત નથી, ટેસ્ટ પણ સરસ આવે છે. હવે ચટણી બધી જ બની ગઈ છે. હવે ખાટી મીઠી બનાવવા માટે અહીં મેં 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. આપણે ચટણી બની ગયા પછી જ લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી આપણી ચટણી છે તે બગડતી પણ નથી 10-12 દિવસ સુધી અને સરસ ફ્રેશ રહે છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. કેમ છે કે તમે ગ્રેન્ડ કરતી વખતે નાખશો તો તમારું ચટણીમાં પાણી મૂકી જશે અને આવી રીતના એડ કરશો તો પાણી નહીં મૂકે અને તમારી ચટણી છે તે સરસ ફ્રેશ રહેશે. તમે જોઈ શકો છો, રોટલી, ભાખરી કે થેપલા સાથે તમે ખાઈ શકો તેવી આપણી ફ્રેશ ચટણી બનીને તૈયાર છે. તમે આને 10થી 15 દિવસ સુધી સ્ટોર પણ રાખી શકો છો. Thank.